સાપ નીકળતા ફાયરને જાણ કરાતા ફાયરે સાપનું રેસ્ક્યુ કર્યું હતું સુરતમાં ચોમાસા દરમિયાન સરીસરૂપ બહાર નીકળતા હોય છે ત્યારે શિયાળામાં પણ સાપ દેખાવાનો કિસ્સો સામે આવ્યો છે

પછી અમે રેસ્ક્યુ કરીને અમે લઈ જાયેલા છે અમને ખુલ્લા પ્લોટ માં છોડી દેવું પડે એને આ સાપ કેવો છે ઝેરીલો છે કે નથી જે નુકસાન પહોંચાડે કે ઝેરીલો નથી છે જે પાણી ઉપર તળે ને એવું છે એને ડેટો કહેવાય કોને કોને નુકસાન એવું કઈ પહોંચાડે ની અમે ખુલ્લા પ્લોટમાં એને છોડવું પડે અમને આપો નામ શું છે માર્શલ લીડર દિનેશ જીવન કાકુરદે મજુરા ફાયર સ્ટેશન સિવિલ માં આવે સિવિલમાં માં આવેલા ઈ બ્લોકમાં મીચે ગ્રાઉન્ડ નહોતે